નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં જે એ સંઘવી હાઈસ્કૂલમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે અમૃત મહોત્સવના નામથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જે સિત્તેર વર્ષ આ સંસ્થાએ પૂરા કર્યા હોય ત્યારે આ આયોજન આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલું. રાજુલા શહેરમાં, રાજુલા શહેરના ઇતિહાસમાં, આ શાળાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ન ભૂતો ન ભવિષ્યમ કાર્યક્રમ યોજાયો અને જે ખૂબ જ સફળતાપૂર્વક પાર પડ્યો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા જે એસ સંઘવી હાઈસ્કૂલમાં અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ ભૂતપૂર્વ ગુરુજનો જેઓ નિવૃત્ત થયા છે તેઓને તમામને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જેમાં રાત્રિના ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂતપૂર્વ છાત્રો બધા હાજર રહેલા અને પોતાના સ્મરણોને વાગોળ્યા હતા. રાજુલાની જે એસ સંઘવી હાઈસ્કૂલમાં યોજાયેલા આ અમૃત મહોત્સવમાં હજારો વિદ્યાર્થીઓ જોડાયેલા હતા, જેમાં સ્નેહમિલનમાં સંતો, મહંતો, અગ્રણીઓ, રાજકીય કાર્યકરો તેમજ વેપારીઓ સહિતના વિવિધ સંસ્થાના અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં જોડાયેલા હતા. દેશના જુદા જુદા વિસ્તારોમાંથી સ્થાયી થયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આ સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપેલી હતી. અંદાજિત બે હજાર લોકોએ સાથે ભોજન લીધેલું હતું. રાત્રિ દરમિયાન ભવ્ય લોક ડાયરો યોજાયો, જેમાં જગદીશ ત્રિવેદી, મેરામણભાઈ ગઢવી, શૈલેષ મહારાજ, શૈલેષ વાઘેલા તેમજ આ શાળામાં ભણી ચૂકેલા અન્ય લોકસાહિત્યના લોક કલાકારોએ રમઝટ બોલાવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે જીવનલાલ સંઘવી હાઈસ્કૂલના સમગ્ર સ્ટાફ, આચાર્ય તેમજ વિવિધ કમિટીઓ તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવેલ હતી. ત્યારે આ કાર્યક્રમ ખૂબ જ સફળપૂર્વક પાર પડેલ હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાની આ શાળામાં ખૂબ જ સરસ રીતે આ ભવ્ય રંગારંગ કાર્યક્રમ યોજાયો. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે રાજકોટ, સુરત, બોમ્બે, દિલ્હી, કલકત્તા કે પછી વિદેશમાંથી આવેલા જે આ વિદ્યાર્થીઓ છે, જે અહીંયા ભણી ચૂકેલા છે, એઓની લાગણી કંઈક અલગ જ હતી. ત્યારે આવા સમયે જે નિવૃત્ત થવા જઈ રહ્યા છે શિક્ષકો, એ પણ ભાવવિભોર બન્યા હતા. ત્યારે વિદ્યાર્થી અને શિક્ષકે જ્યારે પોતાનું વક્તવ્ય આપ્યું અને જે ભાવવિભોર દ્રશ્યો સર્જાયા ત્યારે સૌ કોઈ લોકોએ વાહ બોલી ઉઠ્યા. તો આવો આ જે વિદ્યાર્થી અને શિક્ષક છે એમણે શું કહ્યું?
નથી અપડાઉન કરતો. મારા મમ્મી પપ્પા પોતાની જમીન દસ વીઘા વાવતા અને એમાં ન પૂરું પડે તો ત્રણ રૂપિયામાં, સાડા ત્રણ રૂપિયામાં કાંદા કાપવા, ડુંગળી કાપવા જતા. મારી પાસે ડ્રેસના પૈસા નહોતા, ટ્યુશનના નહોતા.
અને એ સમયે યોગેશ સાહેબ મને એક્સ્ટ્રા ટ્યુશન કરાવતા અને મેં વિજ્ઞાન અને ગણિતમાં સોમાંથી સો માર્ક મેળવેલા. અમદાવાદની ટોપની સ્કૂલ સીએન વિદ્યાલયમાં મને આખી સ્કૂલમાંથી પહેલી વાર એડમિશન મળેલું અમદાવાદમાં. એટલે ગરીબી શું છે એ મને ખબર છે. હું બી સિવિલ એન્જિનિયર બન્યો, સોસાયટી પ્રમુખમાંથી સાસઠ સોસાયટીનો પ્રમુખ બન્યો. એસોસિએશન છે પર્વત, ગોડાદરા અને દેવદ ગામની. એસોસિએશન પ્રમુખ બન્યા પછી પાર્ટીની ટિકિટ સામેથી આવી અને કોર્પોરેટર સુધીની મંજિલ કાપી. એ આ સ્કૂલની દેન છે, એ આ ગરીબ સ્કૂલની દેન છે. મિત્રો, મેં પણ આપ્યું છે, તમે પણ આપજો, જેટલું વરસાય એટલું વરસો. અને અમરીશભાઈએ કીધું એમ, કોઈની તાકાત નથી માનું ઋણ આપણી જનની હોય કે આપણી શિક્ષણની જનની હોય, એનું ઋણ ચૂકવી શકાય. બસ, વિશેષ મારે કંઈ કહેવું નથી. અમે કેવી પોઝિશનમાં ભણવા આવતા, એક એક નાની ત્રીસ સેકન્ડની વાત. આ બધા ઘણા બધા ખેડૂતના દીકરા છે, ત્યારે ખેતીમાં વાવવા માટે નંદી અઢારની બાજરીની એટલી પાઉચ આવતું કાપડનું. એ બાજરીનું નંદી અઢારના પાઉચને અમે નાકા દરજી પાસે લગાવી અને એમાં દસમાના ચોપડા ભરી અને હું અહીંયા આવતો હતો. એ પરિસ્થિતિમાં અમે ભણ્યા અને સ્કૂલમાં ટોપ કર્યું. એટલે મિત્રો, જેટલું વરસાય એટલું વરસજો. બધા એક જ વાત કરશે, આપણો ટાર્ગેટ હવે આપણે બધા ધારીએ તો શું ન થઈ શકે. એવી મારી બધાને હાથ જોડીને હૃદયથી વિનંતી છે કે સ્કૂલને મેં પણ મારાથી યથાશક્તિ આપી છે, તમે પણ તમારાથી શક્તિ આપો અને સ્કૂલને એક નવી આ કેવું શોભે છે એવી રીતની સ્કૂલ ઝગમગાટી કરે એવી મારી ફરી ફરી આપ સર્વને હૃદયથી વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય. ગુરુજનોને વંદન.
કે આ પૈસા થોડાક જો વધારે થાય તો મારા વિદ્યાર્થીઓ અત્યારે ચપ્પલ વગર આવે ક્યારેક. હું કહું બેટા ચપ્પલ કેમ નથી? તો કે સાહેબ મારી માં દાડીએ થાય છે, મહિનો પૂરો થશે પછી પૈસા આપશે એટલે ચપ્પલ લેશું. ત્યારે આ સ્ટાફ પોતાના ખિસ્સામાંથી સો રૂપિયાની નોટ કાઢીને પટ્ટાવાળાને સાથે મોકલે છે સ્કૂટર ઉપર કે જા આના ચપ્પલ લઈએ. યુનિફોર્મ માટે વિદ્યાર્થીને વર્ષની શરૂઆતમાં કહેવામાં આવે કે યુનિફોર્મ લાય, પહેરીને આવો, ત્યારે અઠવાડિયું પંદર દિવસ થાય છોકરો યુનિફોર્મ ન પહેરે ત્યારે અમારા સાહેબો એને ખાનગીમાં બોલાવે કે બેટા યુનિફોર્મ કેમ નથી? તો કે સાહેબ પૈસા નથી. ત્યારે આ સ્ટાફ એને કહે છે કે આલા પૈસા તું યુનિફોર્મ લઈ.
તો આમાં જ્યારે યાદ કરતી હોય ત્યારે આપણી ફરજ છે કે આપણને એણે જ આપણને આ શિખર ઉપર પહોંચાડ્યા છે, એટલે આપણે એની માટે કંઈક કરવું જોઈએ. એટલે તમારી મારી માટે નહીં, ઉપરવાળાએ આપણને એટલું બધું આપ્યું છે તો આપણે કમસે કમ આપણીથી બને એટલો પ્રયત્ન કરવો જોઈએ. તમે બધાએ અહીંયા આવ્યા અને મને ખાસ બહુ આનંદ થયો, કારણ કે હું એપ્રિલમાં રિટાયર્ડ થાઉં છું, એટલે સૌ વખત સૌ વખતનો હું આભાર માનું છું. અને છેલ્લે એક વાત કરીશું કે મિત્રો, ડુંગર જેવું નાનું ગામ, હવે એ ગામમાં આવો કોઈ પ્રોગ્રામ નથી થયો અને ખાલી ભૂતપૂર્વ વિદ્યાર્થીને કીધું કે આપણે ખાલી પૈસા જોતા છે સંસ્થા માટે, તો વાઘ સાહેબ પ્રિન્સિપાલના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, એણે કહ્યું કે એ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ અડસઠ લાખ રૂપિયાની માટે ભેગા કર્યા, તો આપણે આ મા માટે આપણે કાંઈ ન કરી શકીએ? તો મારી એક અંતરનો નાદ છે કે આપણીથી બને એટલો, હું એમ નથી કહેતો કે આપણે નીચું હોય ને, પણ આપણીથી બને તેટલો આ આપણી સંસ્થા, આપણી મા માટે આપણે પ્રયત્ન કરીએ. અને એનો વહીવટ તમે જ કોઈ તમારામાંથી જ કમિટીમાંથી કરશે, કોઈ પૈસા ગેરવલ્લે જશે નહીં, એની હું પણ ખાતરી આપું છું. એટલે આ સમયે તમે બધા આવ્યા છો અને છેલ્લે મારો એક, મારી પાસે બધા ભણી ગયા છો, એટલે છેલ્લે કીધું છું કે તમારી બધાની હાજરી પુરાઈ ગઈ છે પહેલાં ચાર પીરિયડમાં. હવે રિશેષ પડશે, રિશેષ પછી પાછી હાજરી પૂરાશે. જે નહીં હોય એ પહેલાં એના પિતાને બોલાવતા હતા, હવે એની ઘરવાળીને કહેવામાં આવશે. એટલે બધાએ અત્યારે જ્યારે પૂરું થાય ત્યારે રિશેષમાં જવાનું છે અને પાછા છેલ્લા ચાર પીરિયડમાં એટલે ડાયરામાં બધાએ આવવાનું છે. નહીંતર તમને ખબર છે મેં શું કીધું છે. અસ્તુ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.